ચાલુ કથાના પ્રસંગની અંદર સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા કિરણ 52 ચાલુ. સ્વામી કે જેવા ભક્ત એવા ભગવાન. જે યોનિમાં ભક્ત હતા એ યોનિમાં ભગવાન આવ્યા ને. મત્સ્ય ભગવાન થયા, કસ ભગવાન થયા, હગરી, વામન, પરશુરામ. જુઓ જુઓ, જેવા ભક્ત એવા ભગવાન. આગળના ભગવાન થઈ ગયા સમર્થ, પણ રામ, શ્યામ અને ઘનશ્યામ એ મનુષ્ય રૂપે થયા ને તે પછી આપણો બધાનો વારો આવ્યો, સમજ્યા ને? એ માણસ રૂપ થયા ને તો આપણે એમાંથી માણસ બન્યા. તે પહેલાં બધાને ખબર છે કેવા હતા એ, કાં? બોલો. પ્રહલાદને માટે ભગવાને નરસિંહ રૂપ ધારણ કર્યું, માણસ અને સિંહ બે. વ્યાસ ભગવાન અવતાર આવ્યો છો. એટલે જેવો ભક્ત જે યોનિમાં એ પ્રમાણે ભગવાન અવતાર ધારણ કરે છે, સુખ આપે છે. જો મિત્ર ભાવે વર્તે, પુત્ર ભાવે વર્તે, સખા સ્નેહી એ ભાવે વર્તે, અને ભક્તની તમામ સેવાઓ અંગીકાર કરે છે. જે વસ્તુ અર્પણ કરે બધી. જો એટલે ભગવાન એટલે ભગવાન છે, એમાં કાંઈ ફેરફાર થાય નહીં. ફેરફાર થાય આપણામાં, આપણી શ્રદ્ધા અને ભાવનામાં, સમજે ફેર છે. એટલે ભગવાન જે રૂપ ધારણ કરે છે, બોલો, જેવું જે કાર્ય એવા રૂપે થાય. જો એટલે નિમિત્ત અવતાર, વિભૂતિ અવતાર, કળા અવતાર, અંશા અવતાર. કાર્ય નિમિત્તે પ્રહલાદને માટે જન્મા એ કાર્ય નિમિત્તે કહેવાય. કાર્ય હતું, જે જે કાર્ય કરી અને ભગવાન સલતા થઈ ગયા. એટલે ભક્ત મનુષ્યમાં હોય તો ભગવાન પણ મનુષ્ય રૂપ ધારણ કરે, પોતાની સામર્થ્યને છુપાવી રાખે છે, પ્રગટ કરતા નથી. લોયા પંચાળાના ચોથામાં લખ્યું, જો ભગવાન પોતાની શક્તિને પ્રગટ કરે તો એને જોવા માટે સમર્થ થાય નહીં. સૂર્ય જેવા આકાશમાં છે એવા ને એવા જો અહીં આવે તો આપણને બધાને બાળી નાખે, એટલો સૂર્યપ્રકાશ છે. જો પણ એ જો મનુષ્ય રૂપે થાય તો પોતાનો પ્રકાશ પોતામાં સમાવી અને જીવના કલ્યાણ માટે મનુષ્ય જેવા થાય છે, સજાતી થાય છે. જો સજાતી વિના સુખ ન આવે રે, માટે નર પ્રભુ ભક્તને ભાવે. આપણે દેહધારી છીએ, ભગવાન દેહધારી જેવા થાય છે. પ્રથમના 71માં લખ્યું, ભક્ત જે વસ્તુ અર્પણ કરે એ બધી ગ્રહણ કરે. જો આ લોકની તુચ્છ વસ્તુ એને અંગીકાર કરી અને ભક્તને પોતાના ધામમાં મોકલે અને એ વસ્તુ પાછી એને ત્યાં આપે છે. પ્રથમનું 71નું વચનામૃત. બોલો, સ્વામી બાપા સ્વામી કે પોક છે, શેરડી છે, બાજરાના પોક છે, મકાઈના ડોડા છે, ઘઉંનો પોક, માંડવીના દાણા, આપણી માયિક વસ્તુ છે એને સ્વીકારી અમાયિક કરી અને પાછી આપે છે. બોલો, એની વસ્તુ. બોલો, અહીંયા આપણે ભગવાનને ગાર માટીના મકાન અર્પણ કરીએ છીએ, ત્યાં ભગવાન આપણે માટે સોનાના મકાન અર્પણ કરે છે. મોરી પ્રદેશની અંદર એક દરબાર હતા, બહુ સારા સત્સંગી હતા, બહુ સારા, પણ એના ગામમાં મંદિર કર્યું નહીં ઠેઠ સુધી. પછી છેલ્લી અવસ્થા આવી, હા, મહારાજ આવ્યા, તેડી ગયા, પણ જનરલ ઉતારો હતો એમાં એનો ઉતાર આપ્યો. જનરલ ખબર પડે ને બધાને, દવાખાનામાં હોય ને જનરલ કહેવાય, એ ફોર્મ આપ્યો. એ દરબાર કે મહારાજ આ મને નહીં ફાવે, તો આ બીજું કંઈ છે નહીં, તમે બીજે નહીં, તમે મારા માટે મંદિર કર્યું? ના ના, તો મંદિર કરો ને તો પ્રાઇવેટ મળે. પછી ત્યાંથી પાછા આવ્યા અને વરદની અંદર મંદિર કરી, અયોધ્યા પ્રસાદજી મહારાજના હસ્તક મૂર્તિ કરી, પ્રતિષ્ઠા કરી, ધામધૂમ કર્યો. અને પછી ધામમાં ગયા ને પછી એને રૂમ મળ્યો, સમજ્યા ને? જનરલ પહેલાં તો અરે ખબર પડી ને, જે વસ્તુ ભગવાને અર્પણ કરી, જો એટલે જે સમય જેવી ભગવાનની મરજી, સમજ્યા ને? મહારાજના વખતમાં ધન સંતો આજની તારીખમાં પણ ભગવાનને, મોટા પુરુષને શું જોઈએ છે એ આપણે આપીને તો થઈ જાય. પીપલાણાની અંદર સ્વામી બાપા મંદિર બનાવતા હતા, જગ્યા મળી તો ઓછી હતી, પછી બીજી જગ્યા મળી, એમ લેતા ગયા. કોઈએ ભેટ આપી, કોઈ પૈસા લીધા, કોઈ આમ કર્યું તેમ બધું. તમારું મકાન હતું હવે ન્યાય. પછી છે નાથા ગોપા, એ ત્યાંથી બીજા પર ગયા રહેવા અને એને આમ ભાગમાં મકાન આપ્યું હતું, એ અડીને હતું. સ્વામી કીધું એટલે આપી દીધું, પૈસા પૈસા નહીં કે. સ્વામી આશીર્વાદ દીધા. તમે અહીંયા એક મકાન દીધું ને તો અહીંયા જુનાગઢમાં ગોરધન વસ્તાનો ડેલો છે ને, ત્યાં કેટલા મકાન થયા. ત્રણ ભાગીદાર હતા, જૂના લઈ અને ત્યાં મકાન કર્યા. પહેલાં સંધુભાઈ, ગોરધન બાપા, પરસોત્તમભાઈ, ખાંતિલાલ ઠાકરજી કલોલા, ત્યાં બધા રહેતા બહુ વહેલા.
બાપુજી કાંઈ દીધું નહોતું, કાંઈ. એક હુંડલો હતો ને, હુંડલામાં બે જોડી કપડાં, હુંડલે ઉછાળા. હો, સ્વામીએ કીધું, પરિસ્થિતિ નબળી હતી છતાં આપી દીધું. શું કીધું? એકના અનેક આપ્યા, જોયું? અને પાછું ભજનમાં એટલી સ્થિતિ જોઈ, ફ્રી થાય એટલે વસવાનું. સમજ્યા? ત્યારે કાળો હતો ને, નામ આવતું કાળો સ્વામી કે જીવતા વિષય છે, બીજે ઠેક મરી ગયેલા એમ. પણ ત્યાં બેહી વચનામૃત, ભક્ત ચિંતામણી અને ગુણાતીત સ્વામી વાતો વાંચતા, પથ્થરનો વેપાર કરતા. કોઈ ગ્રાહક જાય નાથા પા કે હા બોલો, પથ્થર જે ગાડી જોઈએ છે, નામ લખી લે અને ગામ ત્યાં મોકલાવી દે. બોલો, એટલે ભજન ન થાય થાય એવું છે, પણ એવા કેટલા નીકળે? કજી લંકામાં રાવણ એક જ હતો, 15-20 હતા. હોય ખરા, ન એવું નથી કાંઈ, પણ ઓછા હોય. એમ સ્વામી કે મંદિરમાં ભજન થાય એવું ઘીરે ન થાય. શા માટે? ઘર છે એ ભોગભૂમિ છે, મંદિર છે એ મોક્ષ ભૂમિ છે. સમજે છે? મંદિર છે ને એ મોક્ષ ભૂમિ છે, અને ઘર છે ગમે એમ હોય ને તો એ ઘર એ બરાબર ને, કે મંદિર કહેવાય ઘર એ નહીં થઈ જાય. મંદિરની અંદર સાંજે આરતી થાય, થાળ ધરાય, શ્રેષ્ઠા ધૂન કીર્તન થાય, એની વસ્તુ જે આપણે ઘીરે થાય તો ઘર છે એ મંદિર બની જાય. જોયું? સ્વામી બાપાએ સાક્ષાત સવિતામાં લખ્યું, જે કાર્ય અહીંયા થાય એ કામ ન થાય. બોલો, ભગવાને સવારના પૂર્ણિમા બપોરે સાંજે ત્રણે ત્રણ થાળ ધરાય, જે આપણે જમતા હોઈએ. ભગવાન એવું નથી કે આજ જોઈએ એમ. હા, ભાખરી શાક નહીં હાલે, દાળ ભાત શાક જે હોય. ટૂંકમાં મંદિરમાં જે કાર્ય થાય છે એ કાર્ય આપણે ઘીરે થાય તો એનું મકાન છે, એ રેસિડન્સ છે, એ બધું શું થાય? મંદિર કહેવાય. સમજાય છે? શેનાથી? ભજન કરવાથી. ભજન કરવાથી થાય છે. બોલો, એટલે ભગવાન જે યોનિમાં જે ભક્ત એ યોનિમાં ભગવાન અવતાર ધારણ કરે. જો વામનજી ભગવાન જો બલિ માટે ભગવાન આવ્યો, જો બલિ રાજા માટે જોયું, બલિને કીધું કે મારે 10 ફૂટ જગ્યા જોઈએ, વધારે નહીં. એટલી હું માગી કે મારે એટલી બસ જોઈએ, ભજન કરવું છે, હવે બીજા ત્રાસ આપે છે બેઠે ભજન કરવું એમ. જો એ વામનમાંથી વૈરાટ સ્વરૂપ ધારણ કર્યું પ્રહલાદ માટે ત્યાં. અને જ્યાં જ્યાં આપણા સંપ્રદાયની અંદર જે ભક્ત હતા ને એમ જો જેમ નરસિંહ મહેતાની ભગવાને હુંડી સ્વીકારી, એમ પીઠવાજળના કરશન ભગત એના દીકરા ધરમસિંહ પ્રમજી એના લગ્ન થયા. અને ભગવાને જેમ નરસિંહ મહેતાનું મામેરું પૂર્યું ને એમ ભક્તનું મામેરું પૂર્યું. બોલો, ભગવાન નથી એમને છે, પણ આપણી દ્રષ્ટિ લેવી જોઈએ, સમજાય ને? બધી વસ્તુ છે તો મોક્ષદાતા ભગવાન અને સંત કેમ ન જરૂર હોય? પણ આપણી દ્રષ્ટિ પૂગતી નથી એટલે દેખાતું નથી. બોલો સહજાનંદ સ્વામી.